ગોઠવવામાં આવ્યો નખતરાણા તાલુકાના ગામોમાં સાયબર ક્રાઇમ માહિતી સેમિનાર ગોઠવવામાં આવ્યો હતો જેમાં પીઆર જાધવ પીએસઆઈ શ્રી શક્તિસિંહ ઝાલા પીએસઆઈ ભુજ સાયબર ક્રાઈમ અને ડીઆર કટારિયા એસઆઈ તથા વિજયસિંહ જાડેજા હેડ કોન્સ્ટેબલ એમના દ્વારા સાયબર ક્રિમિનલથી કેમ બચી શકાય તે માટે માહિતી આપવામાં આવી હતી જેમાં નિરોણા ગ્રામ પંચાયતની ટીમ તથા સર્વે અગ્રણીઓ અને વેપારી મંડળે હાજરી આપી હતી હા જેમ તમે કીધું કે સાયબર ક્રાઈમ થઈ રહ્યા છે તો સૌથી પહેલાં તો સાયબર ક્રાઈમ છે કોને આપણે સાયબર ક્રાઈમ કહી શકીએ તો જ્યારે કોઈ પણ ક્રાઈમ છે ગુનો છે જે મોબાઈલ છે લેપટોપ છે કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ અને ઇન્ટરનેટ માધ્યમથી તમારી સાથે જો કોઈ પણ છેતરપિંડી થાય છે તો એને તમે સાયબર ક્રાઈમ કહી શકો છો જેમાં તમારા બેંક અકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી જવા કે તમને સોશિયલી હેરેસ કરવું એ બધા જ ફ્રોડને તમે સાયબર ક્રાઇમ સાયબર ક્રાઈમ ફ્રોડ કહી શકો છો તો હવે સાયબર ક્રાઇમના છે ને ઘણા બધા પ્રકાર છે જેમ કે નાણાકીય સાયબર ક્રાઈમ હોય શકે છે અને બીજો સોશિયલ મીડિયા ફ્રોડ છે હવે નાણાકીય ફ્રોડમાં કેવું હોય છે કે તમારું બેન્ક અકાઉન્ટની ડિટેલ લઈ લે છે તમારી પાસે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લે છે કેવાય સી ના માધ્યમથી તમારી પર્સનલ ડિટેલ બેંક રિલેટેડ ડિટેલ છે એ જાણી લે છે અને તમારા અકાઉન્ટમાંથી જે રૂપિયા ઉપડી જાય છે એ નાણાકીય ફ્રોડ છે અને સોશિયલ ફ્રોડ એવું છે કે જેમાં તમારી સાથે કોઈ ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ મોકલે જેમ કે ફેસબુક છે કે અમુક ઘણા બધા સોશિયલ મીડિયા છે જેમાં તમારી સાથે સંબંધ બનાવે તમને વિશ્વાસમાં લઈ લે અને પછી તમને હેરેસ કરે અને પછી તમને ધમકી આપે કે તમારા ફોટો વાયરલ કરવા કે તમારી કોઈ ચેટ છે એ વાયરલ કરવી અને ઈ નામ પરથી જો તમારી પાસેથી પૈસા માગે તો એ સોશિયલ મીડિયા ફ્રોડ છે મેમ ઇનકેસ કોઈના જો આ સાયબર ક્રાઇમ થઈ જાય છે તો મેમ એ કઈ રીતે પોલીસનો બર્ટે કરી શકે અને કઈ રીતે પોતાના નાણાંઓ પાછા પણ મેળવી શકે એના માટે શું પ્રોસેસ હશે હા સૌથી પહેલાં તો સાયબર ક્રાઇમનો ભોગ બની જાઓ તો ડરવાની વસ્તુ જરૂર નથી અને એને લોકો સાથે શેર કરો સૌથી પહેલાં તમે ઓગણીસ ત્રીસ પર કોલ કરી શકો જ્યારે તમારું નાણાકીય ફ્રોડ થયો હોય ને તો બધે પહેલાં આપણે પોલીસ સ્ટેશન પહોંચવા પહેલાં પણ ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરીશું જેનાથી તમારા જે પણ નાણાં છે જેટલું જલ્દી તમે કોલ કરશો એટલા નાણાં છે એ ફ્રીઝ થઈ જશે અને ફ્રીઝ થયા પછી એટલા નાણાં છે એ તમને મળવાપાત્ર રહે છે અને બાકી જો સોશિયલ મીડિયા એક લિંક પણ છે ડબલ્યુ ડબલ્યુ ડોટ સાયબર ડોટ ડોટ ઇન એના પર તમે સોશિયલ મીડિયા ફ્રોડ છે એ પણ તમે કરી શકો છો ઓનલાઈન હા જેમ તમે કીધું ને કે સાયબર ક્રાઈમની અરજીઓ અમારો જે પોલીસ સ્ટેશન છે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન બોર્ડર રેન્જ ભુજ ત્યાં લાસ્ટ યરની અરજીમાંથી અમે લોકોએ એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા છે એ ફ્રીઝ કરાવેલા છે એમાંથી અમુક અમાઉન્ટ છે એ લોકોને રિકવર કરાવેલી છે અને બાકીની છે એ ઇન પ્રોસેસ છે એટલે રોજ સાયબર ક્રાઈમ એટલા બધા વધી રહ્યા છે એનું અમાઉન્ટ છે એ પણ બહુ વધી રહી છે અમે એક પોઈન્ટ એકતાલીસ કરોડ છે એ ફ્રીઝ કરાવેલા છે અમારી પાસે અરજીઓ છે ને વાઇઝ બધી અલગ અલગ હોય છે હવે આ અરજી એવી છે કે એક ટાઈમમાં પૂરી નથી થતી એ કાં તો એકાદ ક્યારેક વર્ષ પણ ચાલે છે કારણ કે ડિટેક્શન રેટ છે એ બહુ લેન્ધી પ્રોસેસ છે એટલે ઘણી બધી અરજીઓ છે સેવન્ટી ટુ આ વર્ષની છે